પ્લેનેટ વુમન હોસ્પિટલ અને ઝોન સાત પોલીસ, અમદાવાદ દ્વારા મહિલા આરોગ્ય જાગૃતિ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. પ્લેનેટ વુમન હોસ્પિટલ, ઝોન સાત પોલીસ, અમદાવાદ શહેર સાથે મળીને મહિલા આરોગ્યની ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી "Advancing Women Health: Knowledge, Empowerment અને Care for Life Every Stage" સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ દ્વારા મહિલાઓને તેમના સમગ્ર જીવન દરમિયાન તેમના સ્વાસ્થ્ય અને સુખાકારી વિશે માહિતગાર નિર્ણયો લેવા માટે જરૂરી જ્ઞાન સાથે સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સેમિનારમાં પ્લેનેટ વુમન હોસ્પિટલના અગ્રણી સ્ત્રીરોગ ચિકિત્સક અને આઈવીએફ નિષ્ણાત ડો. મેહુલ દામાણી ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા પ્રજનન સ્વાસ્થ્ય, પ્રજનનક્ષમતા પડકારો અને નિયમિત આરોગ્ય તપાસના મહત્વ સહિત મહિલાઓને અસર કરતી વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ પર મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરવામાં આવી હતી. તેઓ સાથે સાથે ડીસીપી ઝોન સાત, ઇપ્સ શિવમ વર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય અને સુરક્ષાને ટેકો આપવા માટે સમુદાય અને કાયદાના અમલીકરણની ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
ही इम्पोर्टेंट टॉपिक है और एक ऐसा टॉपिक है जिसके बारे में नॉलेज बहुत कम होती है लोगों में। Not only main, main को तो कम होता ही है, women are also not aware कि वुमेन के रिलेटेड प्रॉब्लम्स क्या है। और पुलिसिंग जैसे डिमांडिंग करियर्स में रिक्वायरमेंट्स अलग होती हैं हर तरह के, स्टार्टिंग फ्रॉम जो यंग भर्ती होती हैं उनका, फिर फैमिली प्लानिंग और लेटर एजेस से रिलेटेड। तो इस इस संदर्भ में हमने, हमारी जोन सेवन पुलिस ने डॉक्टर दमानी और उनकी टीम के साथ कोऑर्डिनेशन करके एक ये सेमिनार का आयोजन किया है। इस सेमिनार के थ्रू हम सभी पुलिस को अवेयर करना चाहते हैं और
મારું નામ ડૉક્ટર મેહુલ દામાણી છે. મારી સાથે ડૉક્ટર સોનલબેન દામાણી છે. અમે લોકો પ્લેનેટ વિમેન કરીને અમારી સંસ્થા છે કે જે સત્યાવીસ વર્ષથી અમદાવાદમાં વુમન હેલ્થના વિવિધ વિષયો ઉપર અમે સેવાઓ આપીએ છીએ.